નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું સ્વાગત છે. મિત્રો, આજે ઓજસ ગુજરાત ભરતી 2025 આવી ગઈ છે. મિત્રો, આમાં પોસ્ટની વાત કરીએ તો આમાં અધિક મદદનીશ ઇજનેર એટલે કે વિદ્યુત વર્ગ 3ની પોસ્ટ રહેવાની છે. મિત્રો, પગારની જો વાત કરીએ તો તમને રૂપિયા 49,600થી લઈને રૂપિયા 1,26,900 લગી તમને પગાર મળવાપાત્ર રહેશે. આ ભરતીમાં મિત્રો અરજી કરવાની અંતિમ તારીખ છે 10/10/2025 લગી તમે અરજી કરી શકશો. આ ભરતીની મિત્રો આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. જેમાં મિત્રો વાત કરીએ તો Ojas New Bharti 2025માં ગુજરાત સરકારમાં નોકરી મેળવવાની રાહ જોઈને બેઠેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવી ગયા છે, જે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા માર્ગ અને મકાન વિભાગના તાબા હેઠળની અધિક્ષક ઇજનેર એટલે કે વિદ્યુત માર્ગ અને મકાન વર્તુળ કચેરી હસ્તકની અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ 3 સર્વજ્ઞની કુલ કેટલી જગ્યાઓ મિત્રો? તો આમાં 51 જગ્યાઓ માટે ભરતીનું નોટિફિકેશન બહાર પાડવામાં આવેલું છે. આ પોસ્ટ ઉપર લાયક ઉમેદવારો પસંદ કરવા માટે સંસ્થાએ ઓનલાઈન અરજીઓ મંગાવેલી છે. જેમાં મિત્રો ઓજસ ગુજરાત ભરતી અંતર્ગત અધિક મદદનીશ ઇજનેર એટલે કે વિદ્યુત વર્ગ 3ની પોસ્ટની વિગતો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, ભરતી પ્રક્રિયા, પગાર ધોરણ સહિતની મહત્ત્વની માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જેમાં મિત્રો સંસ્થાની વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSSB. વિભાગની મિત્રો વાત કરીએ તો માર્ગ અને મકાન વિભાગ. પોસ્ટનું નામ તો મિત્રો અધિક મદદનીશ ઇજનેર વિદ્યુત વર્ગ 3ની પોસ્ટ રહેવાની છે. મિત્રો, કુલ જગ્યાઓની વાત કરીએ તો આમાં આ ભરતીમાં 51 જગ્યાઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ એપ્લિકેશન મોડ, તો મિત્રો તમારે આમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો 18થી લઈને 33 વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જોઈએ. અરજી કરવાની છેલ્લી તારીખ 10/10/2025 રાખવામાં આવેલી છે. કે અરજી કરવી તો જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે ત્યાંથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો અથવા તમે ઓજસ પર જઈને પણ અરજી કરી શકશો. ત્યારબાદ મિત્રો આપણે કેટેગરી વાઇઝ જગ્યાઓની મિત્રો વાત કરીએ તો આમાં બિન અનામતની 22 જગ્યાઓ, આર્થિક રીતે નબળા વર્ગની 5 જગ્યાઓ, અનુસૂચિત જાતિની 4 જગ્યાઓ, અનુસૂચિત જનજાતિની 7 જગ્યાઓ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે 13 જગ્યાઓ, એમ કુલ ટોટલ 51 જગ્યાઓ ઉપર આ ભરતી આવેલી છે.
ત્યારબાદ મિત્રો, આ ભરતીમાં આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આમાં સરકાર માન્ય કોઈપણ યુનિવર્સિટીઓ અથવા સંસ્થાઓમાંથી મેળવેલ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં ડિપ્લોમા કોર્સ કરેલો હોવો જોઈએ. ઉમેદવાર ટેકનિકલ પરીક્ષા બોર્ડ અથવા સરકાર દ્વારા માન્ય સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ કોમ્પ્યુટર એપ્લિકેશનનું પાયાનું જ્ઞાન તમારી પાસે હોવું જોઈએ. હિન્દી અને ગુજરાતી બંને ભાષાઓનું પૂરતું જ્ઞાન તમારી પાસે હોવું જોઈએ. મિત્રો, જો તમે આ લાયકાત ધરાવતા હોય તો તમે અરજી કરી શકશો. ત્યારબાદ મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો આમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવેલી અધિક મદદનીશ ઇજનેર માટે અરજી કરનાર ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 33 વર્ષથી વધારે ન હોવી જોઈએ. સરકારના ધારાધોરણો મુજબ ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. એના માટે તમારે ઓફિશિયલ નોટિફિકેશન એકવાર ધ્યાનપૂર્વક વાંચવાનું રહેશે. અને બીજી એક મહત્ત્વની વાત કે મિત્રો, આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક આપણે વિડીયોની નીચે આપેલી છે, ત્યાંથી પણ તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ મિત્રો, આ ભરતીમાં પગાર ધોરણની વાત કરીએ તો આ પોસ્ટ ઉપર પસંદ પામેલા ઉમેદવારને પ્રથમ 5 વર્ષ માટે રૂપિયા 49,600 પ્રતિ માસ ફિક્સ પગાર મળશે. 5 વર્ષ સંતોષકારક કામગીરી જણાતા સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચ મુજબ રૂપિયા 39,900થી લઈને રૂપિયા 1,26,900 લેવલ 7 પ્રમાણે કાયમી નિમણૂક તમને પગાર મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, આ ભરતીમાં અરજી કેવી રીતે કરવી? તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી અંતર્ગત અરજી કરવા માટે ઉમેદવારોએ જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર જવાનું છે. ત્યારબાદ કરંટ એડવર્ટાઇઝમેન્ટ પર ક્લિક કરવાથી વિવિધ ભરતીઓ તમને જણાશે. ત્યારબાદ અહીં GSSSB ભરતી ઉપર લિંક કરવાથી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વિવિધ ભરતીઓ તમને દેખાશે. જે તે ભરતી માટે અરજી કરવાની હોય તે ભરતી પર ક્લિક કરવાનું અને એપ્લાય ઓનલાઈન થકી અરજી કરી શકાશે. ફાઇનલ સબમિટ બાદ તમારે પ્રિન્ટ ચોક્કસ કાઢી લેવી અને ભવિષ્યના સંદર્ભ માટે પ્રિન્ટ તમારે સાચવવાની રહેશે. આ માહિતી તમને ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાની છે, વિડીયોને લાઇક શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો મિત્રો, રજા લઈએ. જય હિન્દ, જય ભારત.